ગુજરાતમાં ચાંદીપુરાના વધુ તેર શંકાસ્પદ કેસ નોંધાયા છે. આ સાથે જ રાજ્યમાં કુલ કેસનો આંક ચોર્યાસી થયો છે અને તેમાંથી હાલ નવ કેસ પોઝિટિવ છે, જ્યારે અન્યના સેમ્પલના પરિણામ આવવાના બાકી છે. વધુ પાંચ દર્દીના શંકાસ્પદ ચાંદીપુરાથી મૃત્યુ થયા છે. આ સાથે જ મૃત્યુઆંક વધીને બત્રીસ થયો છે. સુરતના સચિન સ્લમ બોર્ડમાં રહેતા વિશ્વંભર સિંઘની અગિયાર વર્ષીય પુત્રી સંધ્યાને સખત તાવ આવ્યો હતો. બાદ સવારે ઉલટી શરૂ થતા સચિનના દવાખાનામાં દાખલ કરાઈ હતી. ઝાડા અને ખેંચ આવતા સિવિલમાં રિફર કરાઈ હતી. સંધ્યાને બેભાન હાલતમાં સિવિલ લવાઈ હતી. બીજા કેસમાં રાંદેર મોરા ભાગળમાં રહેતા કૈલાશભાઈ પટેલની પાંચ વર્ષીય પુત્રી અમૃતાને બેથી ત્રણ દિવસથી તાવ આવતો હતો અને ખેંચ આવ્યા બાદ બેભાન થતા રવિવારે સિવિલ ખસેડાઈ હતી. બંનેના સેમ્પલ લઈ ગાંધીનગર અને પુણેની એનઆઈવી લેબ ખાતે મોકલાયા છે. હોસ્પિટલમાં મોકલ્યા બાદ બાળકીને તુરંત આઈસીયુ વોર્ડમાં દાખલ કરી ટ્રીટમેન્ટ શરૂ કરાઈ, પરંતુ ડોક્ટરોના તમામ પ્રયાસો નિરર્થક નીવડ્યા અને ગંભીર રીતે અસરગ્રસ્ત માસૂમ બાળકી જિંદગી સામેની જંગ હારી ગઈ અને અંતે એનું મૃત્યુ થયું છે. ચાંદીપુરા એક જીવલેણ વાયરસ છે, જે વાયરલ રોગનું કારણ બને છે, જે જીવલેણ વાયરલ હેમરેજિક તાવ છે. સેન્ડફ્લાય દ્વારા તેનું સંક્રમણ લાગે છે. મોટાભાગે માટીના મકાનો, ભેજવાળી દિવાલોમાં સેન્ડફ્લાય ઈંડા મૂકે છે. સામાન્ય રીતે શૂન્યથી ચૌદ વર્ષના બાળકોમાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાથી જોવા મળે છે. પચાસથી એંસી ટકા મોતનું જોખમ રહે છે. ગુજરાતમાં વાયરલ અને એન્કેફેલાઇટિસના કુલ ચોર્યાસી કેસમાંથી ahmedabad કોર્પોરેશન, અરવલ્લી, બનાસકાંઠામાંથી બે, જ્યારે સુરેન્દ્રનગર, ગાંધીનગર કોર્પોરેશન, ખેડા, મહેસાણા, નર્મદા, વડોદરા કોર્પોરેશન, rajkot કોર્પોરેશનમાંથી એક એક કેસ નોંધાયા છે. હાલની આ સ્થિતિ પ્રમાણે પંચમહાલમાંથી સૌથી વધુ અગિયાર, સાબરકાંઠામાંથી આઠ, ahmedabad શહેરમાંથી છ શંકાસ્પદ કેસ નોંધાયા છે. આજે નવા કોઈ પોઝિટિવ કેસ મળ્યા નથી. અત્યાર સુધી અરવલ્લી, મહેસાણામાંથી બે બે, જ્યારે ગાંધીનગર, પંચમહાલ, મોરબી, વડોદરામાંથી એક એક પોઝિટિવ કેસ મળી આવ્યા છે.
આપ સૌ જાણો છો તે પ્રમાણે ગુજરાતમાં હાલમાં ચાલતા ચાંદીપુરા વાયરસના જે કેસ છે એને લગતું નવી સિવિલ હોસ્પિટલ ખાતે અમે શંકાસ્પદ બે બાળકો અમારે ત્યાં એડમિટ થયેલા. એક બાળક શનિવારે સાંજે એડમિટ થયું હતું, જે ખેંચ સાથે ગંભીર હાલતમાં અમારી પાસે એકસો આઠના માધ્યમથી પહોંચેલ હતું. ઇમરજન્સી રૂમમાં એ બાળકની જરૂરી જે સીપીઆર કરી અને બાળકને આઈસીયુમાં શિફ્ટ કરેલું હતું અને સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે બાળકના જરૂરી જે લોહીના નમૂના અને સીએસએફના નમૂના લઈ અને જે તે સંસ્થાને મોકલી આપવામાં આવેલ હતા અને બાળકને શરૂઆતથી જ વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યું હતું. એ બાળકી અમારી પાસે છત્રીસ કલાક સારવાર હેઠળ હતી, પરંતુ એ બાળકીને મગજ પર સોજો, ખેંચ આવી જવાથી અને એના હૃદયના ધબકારા ઓછા થઈ જવાથી અને ફેફસામાંથી લોહીનો સ્ત્રાવ શરૂ થઈ જવાથી બાળકની અતિ ગંભીર બીમારી હતી.
દુઃખ સાથે જણાવ જણાવું છું કે એ બાળકનું આજે સવારે વહેલી સવારે મૃત્યુ થયેલ છે. જે બીજું બાળક અમારી પાસે છે એ બાળકની હાલત અત્યારે સ્થિર છે.
ahmedabad ની અસારવા સિવિલ હોસ્પિટલમાં ચાંદીપુરાથી એક બાળકનું મોત થયું છે. palanpur ની બાળકીને પહેલા સરકારી અને ત્યાંથી ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી, પરંતુ સ્થિતિમાં સુધારો ન થતાં ahmedabad ની સિવિલમાં દાખલ કરવામાં આવી હતી. તેને દાખલ કરવામાં આવી ત્યારે તે વેન્ટિલેટર પર હતી. અત્યાર સુધી સિવિલમાં શંકાસ્પદ ચાંદીપુરાથી છ બાળકોના મૃત્યુ થયા છે. હાલ સિવિલમાં બે બાળકો સારવાર હેઠળ છે, જેમાંથી એક બાળક હાલ વેન્ટિલેટર પર છે.